સમગ્ર વિશ્વમાં વિશ્વ પર્યટન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાતમાં ચાલુ સપ્તાહ એટલે કે વન્યજીવ સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણી શરૂ કરવામાં આવી છે. અમરેલી ગીર એ એશિયાટિક સિંહોનું નિવાસ સ્થાન છે. ગીરની એક આગવી ઓળખ એટલે કે એશિયાઈ સિંહોનો આ વિસ્તારમાં વસવાટ. હવે સિંહ સંવર્ધન પ્રત્યે જાગૃતિ વધતા અને સિંહોને આપવામાં આવતા સંરક્ષણને કારણે સિંહોની વસ્તીમાં ઉત્તરોત્તર વધારો થયો છે. વર્ષ બે હજાર વીસમાં સિંહની વસ્તી વધીને છસો ને ચુંમોતેર થઈ છે. અમરેલીના ધારી આંબરડી સફારી પાર્ક પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. ગીર પૂર્વ વન વિભાગ હેઠળની પ્રવાસન રેન્જ છે. નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ વન્ય પ્રાણી સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણી હાથ ધરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે ધારી આંબરડી સફારી પાર્ક ખાતે પ્રકૃતિ પ્રેમી ચિત્રકાર સુરેશ નાકરાણી ના વન્યજીવ પરના વિવિધ ચિત્રોનું ચિત્ર પ્રદર્શન યોજાયું હતું. આ ચિત્ર પ્રદર્શન બે દિવસ સુધી ખુલ્લું રહેશે. જિલ્લાની વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓએ ચિત્ર પ્રદર્શન નિહાળ્યું હતું. એક અંદાજ મુજબ આ ચિત્ર પ્રદર્શન એક હજારથી વધુ લોકો નિહાળશે. ચિત્ર પ્રદર્શન થકી વન્યજીવ અને પ્રકૃતિના સંરક્ષણ માટે આહવાન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ત્રણસો એંસી હેક્ટર વિસ્તારમાં વિકસિત થયેલ આ સફારી પાર્ક પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બાસઠ હજાર ચારસો એકાવન પ્રવાસીઓએ સફારી પાર્કની મુલાકાત લીધી હતી. ધારી આંબરડી સફારી પાર્ક ખાતે reception desk, waiting area, food court, વિશાળ પાર્કિંગ, વોટર અને સેનિટેશન સહિતની ઉત્કૃષ્ટ સુવિધાઓ ઉપલબ્ધ છે. ફેરો સિમેન્ટથી બનેલી એશિયાનું વિશાળ એશિયાટિક સિંહનું પ્રાઇડ, બ્રોન્ઝ લાયન, મેટલ સિંહ, હરણ સહિતના સ્કલ્પચર અને એમ્ફી થિયેટર સહિતના આકર્ષણો પ્રવાસીઓને આકર્ષે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.